તમારા 4 પેપર પૂરા થઈ ગયા છે અને હવે 2 પેપર બાકી છે. એમાં સૌથી મહત્વનું એક કોઈ પેપર હોય તો વિજ્ઞાનનું છે અને વિજ્ઞાન માટે તમને વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો અહીંયા લઈને આવ્યો છું અને એ પ્રશ્નો જો તમે કમ્પ્લીટ કરી લો તો સમજો કે તમને બહુ એટલે બહુ જ ફાયદો થશે અને મેક્સિમમ આની અંદરથી પૂછાવાની શક્યતાઓ રહેલી છે. સો પ્લીઝ આ દરેક પ્રશ્નો કમ્પ્લીટ તમારે તૈયાર કરવાના છે. બ્લુપ્રિન્ટ આધારિત મેં તમને પ્રશ્નો આપ્યા છે કે જે ચેપ્ટરમાંથી જેટલા ગુણના પ્રશ્નો પૂછાવાના છે એ અનુસાર છે. સો બહુ જ ધ્યાન દઈ સરસ મજાની તૈયારી કરી લેવી જોઈએ. હજી આપણી પાસે સમય છે, પણ એ સમયગાળા દરમિયાન રિવિઝન કરવું જરૂરી છે. જો કોઈને લાગતું હોય કે સાહેબ ઓલ ઓવર મારી તૈયારી સારી થઈ ગઈ હતી, તો સારી થઈ ગઈ હતી માટે રિવિઝન કમ્પ્લીટ કરવું જોઈએ. જો રિવિઝનની અંદર કોઈ પણ પ્રકારની જો તકલીફ રહી અથવા તમે પ્રોપર ન કરી શક્યા તો પણ થોડી તકલીફ ઊભી થશે, કારણ કે એન્ડ પોઈન્ટ ઉપર જો તમે કામ કરી લો ને તો દોસ્ત તમારું આખું ભૂતકાળની અંદર કોઈ તકલીફ રહી હોય, તમે પ્રોપર તૈયારી ન કરી શક્યા હોય તો એ પણ સચવાઈ જશે. સો આ ફાઇલ તમને અહીંયા બતાવું છું કે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો કયા છે અને આ ફાઇલ તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, જરૂર જણાય તો પ્રિન્ટ કરી લેજો. અને જો ઓલ ઓવર તમારી તૈયારી સારી હોય તો આની અંદર આપેલા દરેક પ્રશ્નો જાતે લખવા પ્રયત્ન કરજો, સેલ્ફ સ્ટડી કરજો અને મોટી મોટી મુદ્દા પરથી વાર્તા લખતા હોય એવી રીતે તમારે આ દરેક પ્રશ્નોની તૈયારી કરી લેવી જોઈએ. અને એટલી થઈ ગયા બાદ હજી ક્ષમતા અને સમય હોય તો અન્ય તૈયારી કરવી, આટલું ઇનફ નથી. આ આઈએમપી પ્રશ્નો છે, આમાંથી જ પૂછાશે બધું, કે 56 56 ગુણ અહીંથી આવશે એવું ના કહી શકાય. પણ હા, અનુભવના આધારે તમને કહું કે આની અંદર આપેલા જે પ્રશ્નો છે એ તમને પૂછાશે. સો આ ફર્સ્ટ ચોઇસ ક્વેશ્ચન છે, પહેલાં આટલા કરી લેજો, પછી તમારી પાસે સમય બચે તો અન્ય તૈયારી કરવામાં કોઈ જ વાંધો ન હોવો જોઈએ. તો આ ફાઇલ ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, સ્ક્રીનશોટ લેવાનો કોઈ મતલબ નથી, ડાઉનલોડ કરી લો, કોઈ જ ડિટેલ ભરવાની નથી. સો સરસ મજાની તૈયારી કરજો પેપર માટે, ઓલ the best. અને આવા જ અન્ય વિડીયો આપણે રેગ્યુલર મૂકીએ છીએ, માટે સબસ્ક્રાઇબ કરીને રેગ્યુલર વિડીયોની અપડેટ જોતા રહેજો. બાય.